આવા આવા રસ્તા પર લઈ જાય. અલા એ આ તો કઈ રીત કહેવાય તમારી યાર. જો રસ્તો જ બંધ છે આગળ. હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વીકે ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ VK blog Gujarati. તો આજે છે સન્ડે અને સાતમ છે અને હું અને મારા ફ્રેન્ડ પ્રવીણભાઈ આજે નીકળી ગયા છે ફરવા માટે. તો I hope કે આ વિડીયો તમને પસંદ આવશે, કેમ કે આજે ઘણી બધી જગ્યાએ અમે ફરવા જવાના છે રિલેટિવના ત્યાં. તો જોઈએ વિડીયોમાં શું જોવું મળે છે. પ્રવીણભાઈ છે હાય, એન્જલ હાય. તો પહેલા અમે જઈશું એન્જલને એના ઘરે ઉતારીશું અને ત્યાંથી પછી રિલેટિવના ત્યાં જઈશું. જોઈએ ત્યાં જવાય છે, જે કંઈ પણ હશે જરૂર તમારા સાથે શેર કરતો રહીશ. ચલો તો એન્જલના ઘરનો રસ્તો આવી ગયો છે અને પહેલાં આપણે એન્જલને એના ઘરે મૂકી આવીએ, પછી આગળ વધીએ. જેમ મેં તમને કહ્યું આગળની ક્લિપમાં કે આજે ઘણી બધી જગ્યાએ જવાનું છે રિલેટિવના ત્યાં, પણ એ રિલેટિવમાં આજે આપણી મહામાયા મા મેલડીના દર્શન પણ આવેલા છે. તો હાલ અમે જઈ રહ્યા છીએ મહામાયા મેલડીના દર્શને, એટલે કે અહીંયા ઘુમા ગામની સાઈડમાં એક મંદિર આવેલું છે કે જ્યાં ખીદડાવાળી મા મેલડીના દર્શન કરવા અમે જઈ રહ્યા છીએ. તો ચલો તમે બન્યા રહેજો, હું તમને કરાવું મા મેલડીના દર્શન. પણ રસ્તો વચ્ચે ખરાબ છે તો પ્રવીણભાઈ કહે છે કે બાઇક જશે કે નહીં જાય, તો એ બી એક ચેલેન્જ છે. પણ શું થાય છે ચલો હું તમને આગળ બતાવું. તો જો ગાઈસ, અમારે પ્રવીણભાઈ અમને કેવી જગ્યાએથી લઈને નીકળી રહ્યા છે. એકદમ એટલે એકદમ શું કહેવાય, આમ પતલો રસ્તો છે. જોઈએ હવે ક્યાં નીકાળે છે, ખબર નહીં. હું તો લાઈફમાં પહેલી વાર આવ્યો છું આ રસ્તે. જોઈએ બધું બરાબર રહે, બાકી તો જુઓ તમે. એટલે જ એકચ્યુઅલી આજે ટુ વ્હીલર લઈને નીકળ્યા છે કે ક્યાંય પણ જવું હોય તો જઈ શકીએ. તમે જુઓ, એટલે આજે ઓફલોડિંગ માટે અમે નીકળ્યા છીએ એવું કહી શકાય, પણ બાઇકનું ઓફલોડિંગ. ખબર નહીં હવે આ રસ્તો ક્યાં નીકળશે. એટલે કઈ બાજુ લઈ જાઓ છો? આવા આવા રસ્તા પર લઈ જાય. અલા એ આ તો કઈ રીત કહેવાય તમારી યાર. જો રસ્તો જ બંધ છે આગળ.
ગુરુ જવા દો.
જવા દો, ચલો જોઈએ. ગુરુ હું નહીં ઉતરું, પહેલા કહી દઉં છું તમને.
ગાઈસ, આપણે પહેલાં જ કહી દીધું છે કે ગમે તે થઈ જાય હું નહીં ઉતરું. ધક્કો મારવાનો થશે તો એ ભાઈ જ મારશે, બાકી હું નહીં ઉતરું. જુઓ તમે, જુઓ બાઇક ક્યાં જઈ રહ્યું છે ગાઈસ. આપણે ઉતરવાનું થતું નથી. નીકાળી નીકાળી હો, બાકી પ્રવીણભાઈએ બાઇક તો નીકાળી. ગાઈસ જુઓ તમે, આવા રસ્તામાં એ ભાઈ બાઇક લઈને આવ્યા છે અને આપણે હલવાનું થતું નથી. એમને પહેલાં જ ક્લિયર કરી દીધું, ભાઈ હું ઉતરીશ નહીં, તમારે જે કરવું હોય કરો. તમને અવાજ આવતો હશે બાઇકનો કે
હે માં મેલડી.
માં મેલડીના દર્શન કરવા આવ્યા છીએ અમે. અહીંયા એક મંદિર છે મેલડીમાનું, હું તમને જરૂર એના દર્શન કરાવડાવીશ. પણ હું પહેલી વાર આવ્યો છું અને પ્રવીણભાઈ આવેલા છે, તો એમને થયું કે ચલો આજે આપણે બંને સાથે જઈને દર્શન કરી આવીએ. પણ બાઇક આગળ ચાલી નથી રહ્યું, તો જોઈએ હવે શું થાય છે. ના, હું નહીં ઉતરું, એ તમારે ગમે તે કરવું પડશે, બાકી બાઇકમાં ઉતર્યા વગર ત્યાં જવાનું છે મા મેલડીના દર્શન કરવા માટે. ચલો ગાય, જોવો તમે, નીકાળી તો લીધી છે પ્રવીણભાઈએ. એ શાબાશ. જો મંદિર સામે દેખાઈ રહ્યું છે, તો હું બતાવું તમને, મા મેલડીના દર્શન કરવા છે અને તમને પણ દર્શન કરાવું. તો ફાઇનલી પહોંચી ગયા અને અમારે પ્રવીણભાઈ હેવી ડ્રાઈવર હો ભાઈ, હેવી ડ્રાઈવર. હાલ અમે આવી પહોંચ્યા છે મહામાયા મા મેલડીના સાનિધ્યમાં. આ સાનિધ્ય આપણા ઘુમા ગામમાં આવેલું છે અને આ મા મેલડી ખીદડાવાળી મેલડી માના નામથી ઓળખાય છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો શ્રદ્ધાળુઓ આવે છે, જે દર રવિવારે દર્શન કરવા માટે આવતા હોય છે. તો આજે હું પણ પહેલી વાર આવ્યો છું માતાજીના દર્શન કરવા માટે, કેમ કે પ્રવીણભાઈ પહેલાં આવેલા છે તો એમને મને સાથે લઈ આવ્યા છે. તો થયું કે લાવો આપણે પણ દર્શન કરવા જઈએ અને માના દર્શન કરીને ખૂબ મન પ્રફુલ્લિત થયું. અને આ મંદિર ખીદડાવાળી માં મેલડીના નામથી ઓળખાય છે. અહીંયાના ઘણા બધા શ્રદ્ધાળુઓ એવું પણ કહે છે કે ઉગતા પોરની મેલડી છે. તો તમે જોઈ શકો છો આ છે એ ખીદડો. અહીંયાના જે ભાવિ ભક્તો છે એમનું કહેવું છે કે તમે જ્યારે પણ માનતા રાખો છો એના બીજા જ રવિવાર સુધીમાં તમારું કામ થઈ જાય છે. અને જ્યારે પણ તમે રવિવારે બીજી વાર માનતા કરવા આવો છો ત્યારે તમને આ ખીદડા ઉપર 3 ચીબરીઓ અને એક સાપ જોવા મળે છે. પણ આ સાપ અને આ ચીબરીઓ એ ભાવિ ભક્તિને દર્શન આપે છે કે જે શ્રદ્ધાપૂર્વક મા મેલડીની માનતા રાખે છે.
તો આવો આપણે અહીંના ભાવિ ભક્ત જે છે ભોળાભાઈ ઠાકોર, એમના મોઢેથી સાંભળીએ કે એ દર રવિવારે અહીંયા દર્શને આવે છે મા મેલડી.
આ ચકલાના છે, પછી આ કૂતરાને આ બધા દોણા નાખે, નાખવાવાળા ઘણા બધા નાખે છે, પણ આમાં કેવું કે જેનો જેવો પ્રેમ ભાવ, અમુક માણસ લાવો, અમુક ના લાવો, એ રીતના. પણ આ માતાજીનું અખંડ જ્યોત છે, માતાજી સાત સાત છે. મારું કેવું એટલું કે આ માતાજી આપણું બહુ કામ કર્યું છે અને આપણા ઉપર એને પ્રેમ છે માતાનો, અને આપણો એને અમારા ઉપર છે અને અમારો એના ઉપર પ્રેમ છે માતાનો.
બરાબર બરાબર. શું નામ છે તમારું?
મારું નામ બોળાભાઈ
બોડાભાઈ,
ભૂમાગામ ઠાકોરવાસ.
ઘુમા ગામ, ઠાકોરવાસ. બરાબર, ઓકે. તો આ હતા આપણા ખીજડાવાળા માં મેલડી. મારાથી શક્ય હતા એટલા મેં તમને દર્શન કરાવ્યા. ચલો, તો I hope કે તમે દર્શન કર્યા હશે અને હવે નીકળીએ. જેમ મેં તમને કહ્યું હતું એમ કે રિલેટિવના ત્યાં પણ જવાનું છે, તો જઈએ રિલેટિવના ત્યાં અને મળીએ આપણા સંબંધીઓને. કેવું રહે છે જોઈએ, જે કંઈ હશે હું જરૂર તમારા સાથે શેર કરતો રહીશ. જો હાલ તો અમે પહોંચી આવ્યા છે આપણા બોપલ ટીઆરપી મોલ આગળ. તમે જોઈ શકો છો ટ્રાફિક ખૂબ જ છે, પણ જોઈએ આગળ શું થાય છે. આ જુઓ ટ્રાફિક આપણા બોપલની. હાલ તો અમે નીકળી ગયા છે, પહોંચવા આવ્યા છીએ અમે રિલેટિવના ત્યાં. આપણા રિલેટિવ અહીંયા રહે છે, તો ચલો એમના ત્યાં જઈએ, થોડું ચા પાણી કરીને પછી બતાવું તમને શું છે. તો જેમ મેં તમને કહ્યું હતું એમ કે અમે બધે રિલેટિવના ત્યાં જવાના છે. તો જો આવી ગયા છે અમારે બોપલના કિંગ શુભમ કુમાર.
હા, હાય હાય.
સે હાય. શું છે આજે શીતળા સાતમ છે ને?
હા, સીધા સાધન છે આજે.
હવે એકચ્યુઅલી એવું હતું કે આ ભાઈ એમના પપ્પાનું કમિટમેન્ટ હતું કે આજે આપણા ઘરે આવશે, પણ આવ્યા નથી, એટલે અમે હું અને પ્રવીણભાઈ બંને સ્પેશિયલ લેવા માટે જ આવ્યા છે. હવે શુભમ કુમાર અમારે કંઈ કહેશે, બોલો શું કહેશે આપણે યુટ્યુબ ચેનલ માટે?
હું એવું કહું છું કે તમે આવજો યુટ્યુબ ચેનલમાં અને બનાવી બનાવી કરજો વિડીયો.
હા, અને બધાને કહો કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને અમારે આ બોપલના કિંગની એક ઇન્સ્ટા આઈડી છે,
King of Bopal.
King of Bopal, એને ફોલો કરવાનું ભૂલતા. ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને વિડીયોને કરું હવે એન્ડ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તમે જોતા રહેજો આપણી યુટ્યુબ ચેનલ VK blog Gujarati. અને હા મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.